23 બારડોલી લોકસભા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીના સમર્થનમાં બહુજન સમાજ પાર્ટીના રેખાબેન ચૌધરીએ ટેકો જાહેર કરી દીધો. કોંગ્રેસ મજબૂત બનતો હોવાનો દાવો. સુરત કામરેજ AAMTAK ઓફિસનો એક વિશેષ અહેવાલ. 23 બારડોલી બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીના સમર્થનમાં બહુજન સમાજ પાર્ટીના રેખાબેન ચૌધરીએ ગઈકાલે સત્તાવાર રીતે ટેકો જાહેર કર્યો હતો અને વ્યારા ખાતે એક પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં સિદ્ધાર્થ ચૌધરીની સાથે રેખાબેન ચૌધરી પણ ખાસ હાજર રહ્યા હતા અને પત્રકારોના સવાલમાં તેમણે કહ્યું હતું કે ખાસ કરીને આ વિસ્તારના વિકાસ માટે મેં સિદ્ધાર્થ ચૌધરીને સીધો ટેકો જાહેર કર્યો છે અને બહુજન સમાજ પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સંયુક્ત રીતે આ બેઠક જીતશે તેવો પણ આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને તેમણે એમ પણ જણાવ્યું હતું કે આદિવાસી સમાજના વિકાસને ધ્યાને લઈ અને આ સમર્થન જાહેર કર્યો હોવાનો દાવો કર્યો હતો. સિદ્ધાર્થ ચૌધરીએ પત્રકારોના સવાલમાં રેખાબેન ચૌધરીના ટેકાથી પક્ષ મજબૂત બની ગયો છે અને તેમની જીત નિશ્ચિત હોવાની તેમણે વાત કરી હતી અને ખૂબ જ અસરકારક રીતે આ રાજકીય એક મુદ્દો ઊભો થયો છે અને રેખાબેન ચૌધરીના પ્રવેશથી અને તેમના ટેકો જાહેર થવાથી કોંગ્રેસની સ્થિતિ મજબૂત હોવાનો દાવો પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલી શહેરના રાજમાર્ગો પર ફરી હતી. સૌ વેપારી ભાઈઓએ સિદ્ધાર્થ ચૌધરી, રેખાબેન ચૌધરીનું વિશેષ બહુમાન કર્યું હતું. પુષ્પવર્ષા કરી અને સૌએ આવકાર આપ્યો હતો. સ્વયંભૂ વેપારીઓ સિદ્ધાર્થ ચૌધરીને આવકાર આપતા નજરે પડતા હતા અને તેમને સમર્થન આપતા નજરે પડતા હતા અને આ બાઇક રેલી તમામ રાજમાર્ગો ઉપર ફરી હતી. બહોળી સંખ્યામાં યુવાન ભાઈ બહેનો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ જોડાયા હતા અને "સિદ્ધાર્થ ચૌધરી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ" એના નારા લગાવવામાં આવ્યા હતા અને ખૂબ જ પ્રચાર પ્રસારના અંતિમ તબક્કામાં આ બાઇક રેલી અસરકારક રહેવા પામી હતી.
આજે 23 બારડોલી લોકસભાના ઉમેદવાર રેખાબેન હરસિંહભાઈ ચૌધરીએ મને સમર્થન જાહેર કર્યું છે. લોકસભાની આ ચૂંટણીમાં હવેથી અમે બંને સાથે થઈને આ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો મુકાબલો કરીશું અને મને ચોક્કસ આશા છે કે આ ચૂંટણીમાં અમને સારી એવી સફળતા મળશે.
જે રીતે ચૌધરી સમાજના જ ઉમેદવાર છે તો શું ફાયદો થશે? તમે મતોના ધ્રુવીકરણને લઈને શું કહેશો?
કોઈ પણ સમાજની એકતા એ સમાજની તાકાત બને છે અને હું માનું છું કે એક આદિવાસી સમાજ તરીકે અને સામાજિક રીતે આ એક અમારી તાકાતમાં વધારો થયો છે અને ચોક્કસથી આ ચૂંટણીમાં અમને એનો ફાયદો થશે.